કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું જુવાર મકાઈનો નાસ્તો. તો આપણે પહેલાં ગ્રીન ચટણી બનાવીશું, પછી તેનામાં નાસ્તાની આપણે શરૂઆત કરીશું. આજે હું બનાવીશ જુવાર મકાઈનો નવો નાસ્તો, એટલે કે સેન્ડવિચ ઢોકળા. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ મેં બેટર લીધું છે. તો આ બેટર જુવાર અને થોડા ચોખા નાખ્યા છે. જુવાર નાખી અને મકાઈ નાખી, એનું મેં દળી લીધું ત્રણેય વસ્તુ, અને એને મેં 6થી 7 કલાક પહેલાં છાશમાં પલાળી રાખ્યું હતું. તો હવે આપણે એમાં મીઠું નાખીશું. સ્વાદ મુજબ આપણે મીઠું નાખીએ. તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખજો. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. આપણો આથો તો મસ્ત આવી ગયો છે અને આપણે 6-7 કલાક પહેલાં પલાળી દેવાનું. આ રીતે બધું આપણે મિક્સ કરી લીધું છે. હવે આને ત્રણ પાર્ટમાં આપણે કરીશું, ત્રણ ભાગ કરીશું આના. આ એક કડાઈમાં મેં પાણી ગરમ થવા મૂકું છું. ગેસ ચાલુ કરીશું આપણે. ત્રણ ભાગ કરી લઈશું આપણે. આ રીતે ત્રણ ભાગ કરી લઈશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં એક ચપટી ભરીને સોડા નાખીશું. હવે એમાં થોડું ગરમ પાણી નાખીશું ઉપર, આપણે સોડા એક્ટિવેટ કરવા. તમે જોઈ શકો છો આપણું ખીરું ફૂલીને સરસ થઈ ગયું છે. તો હવે હું આ એક આવી ચોરસ લંબચોરસ પ્લેટ લઉં છું, તો એ આમાં મૂકીશ. તમે કોઈ બી ગોળ અથવા તો ગમે તેવી લઈ શકો છો. તો અમે મૂકીશે. તો આપણે આ ખીરું છે, બેટર છે, એમાં નાખીશું.
7થી 8 મિનિટ આપણે થવા દઈશું, ઢાંકીને રાખીશું. હવે 8એક મિનિટ જેવા થવા આવ્યું છે, તો આપણે આ બીજું બેટર છે ને એમાં હવે આપણે થોડો ચપટી સોડા નાખીશું અને ઉપરથી ગરમ પાણી નાખીશું, એક્ટિવેટ કરીશું અને ગ્રીન ચટણી આપણે અંદર ભેળવીશું. એમાં આપણે આ ગ્રીન ચટણી છે ને, ગ્રીન ચટણીની રેસીપી મેં બતાવી નથી, કારણ કે ગ્રીન ચટણી તો આપણે બનાવતા જ હોઈએ. તો આ રીતે બધી ગ્રીન ચટણી નાખી દેવાની. હવે આપણે આ ખોલી લઈશું. હવે એના ઉપર આ ગ્રીન ચટણીવાળું બેટર નાખીશું. હવે પાછું આપણે ઢાંકીને 5થી 7 મિનિટ ચડવા દઈશું. 7 મિનિટ થઈ ગઈ છે, તો હવે પાછું ખોલીએ. હવે આપણે પાછું ત્રીજું બેટર લીધું છે, એમાં ચપટી સોડા નાખીશું. આ બેટર લીધું છે એમાં, અને થોડું પાણી નાખીશું અને મિક્સ કરી લઈશું. હવે આના ઉપર નાખીશું આપણે બેટર. આ સાઈડ ઊંધું પડે છે. હવે આપણે ઉપરથી કાળા તલ નાખીશું.
હવે પાછું 5થી 7 મિનિટ આપણે ચડવા દઈશું, ઢાંકી દઈશું આપણે ત્યાં સુધી. હવે આપણે ખોલી લઈએ. 7થી 8 મિનિટ થઈ ગઈ છે. હવે આ સરસ ચડી ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે કાઢી લઈશું. આ રીતે હવે આપણે 6થી 7 મિનિટ ઠંડુ થવા દઈશું. હવે આને આપણે આ રીતે ચપ્પુની મદદથી આપણે કાઢી લઈશું. હવે ઉલટું કરી પલટાવી લઈશું. ચલો, હવે આપણે કાઢી લઈશું આપણે. હવે આપણે પાછું પલટાવી નાખીશું આ રીતે. હવે આપણે આના ચોસલા પાડી લઈશું. આ રીતે તમારે જે રીતના પીસ કરવા હોય એ રીતના કરી શકો છો. તો આ વચ્ચેથી આપણે એક જ કાપો કરીશું. તો તમે જો, આપણો જુવાર અને મકાઈનો નાસ્તો બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો.